સવારે વહેલા ઉઠીને સ્નાદિ પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા મા પાર્વતી દેવીની પૂજા કરવી ત્યારબાદ મંગળા ગૌરી ની વાર્તા સાંભળવી અથવા કહેવી તે દિવસે ઉપવાસ કરવો અથવા એક ટાઈમ ભોજન લેવું આ વ્રત પતિના સુખ સંપત્તિ આયુષ્ય માટે કરવામાં આવે છે એવું મંગળ કરનાર આ મંગળા ગૌરીનું વ્રત છે જેની કથા આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આ પાંચ નંબર વખત જોઈ રહ્યા છે તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવના નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમ સુખમ રૂપમ દેહી જયમ દેહિયુ દે દિસો જુલોની છે આ બંને ખૂબ જ દયાળુ ધાર્મિક રૂતિ વાળા હતા બ્રાહ્મણનું નામ રામપાલ અને બ્રાહ્મણીનું નામ રાજ્યલક્ષ્મી લક્ષ્મી તેઓ બધી રીતે સુખી હતા પરંતુ શેર માટેની ખોટ હોવાથી બંને ઉદાસ રહેતા હતા આ બ્રાહ્મણના ઘરે એક દિવસ એક સાધુ આવ્યા બંને પતિ પત્ની આ સાધુની ખૂબ જ આગતા શાતા કરી સાધુ બ્રાહ્મણ બ્રાહ્મણીના ચહેરા પરથી ઉદાસીનતાને કડી ગયા સાધુ બોલ્યા હે બ્રાહ્મણ તમે બંને કેમ ઉદાસ લાગો છો ત્યારે બ્રાહ્મણ કહે છે હે સાધુ મહાત્મા ભગવાનની દયાથી અમારી પાસે બધું છે પણ એક માત્ર સંતાન ની ખોટ છે સંતાન વગર અમને બધું સુખ મોડું લાગે છે આ જ ચિંતા અમને સતાવ્યા કરે છે આથી મહાત્મા આ ચિંતા નો કોઈ ઉપાય હોય તો જણાવો ત્યારે સાધુ મહાત્મા બોલ્યા હે બ્રાહ્મણ તમે મંગળા ગૌરી નું વ્રત કરો બ્રાહ્મણ તો બીજા જ દિવસે શ્રાવણ માસ નો મંગળવાર હતો સાધુ એ બતાવેલા વ્રત પ્રમાણે શંકર પાર્વતી ના મંદિરે જઈને મંગળા ગૌરી પાર્વતી મા નું તપ કરવા લાગ્યા તેના તપથી પ્રસન્ન થઈને માતાજી બોલ્યા હે બ્રાહ્મણ હું તારા ઉપર પ્રસન્ન થઈ છું માટે માંગ માંગ જે માંગે તે આપો ત્યારે રામપાલ બોલ્યા માતાજી આપની કૃપાથી મારે કોઈ વાતની ખોટ નથી માત્ર એક સંતાન આપો ત્યારે માં બોલ્યા ભાઈ તારા નસીબમાં સંતાનનું સુખ નથી ત્યારે બ્રાહ્મણ બોલ્યા હે માં ગમે તેમ કરીને મને સંતાન આપો જો આપ મારી ઉપર પ્રસન્ન થયા હોય તો મને એક સંતાન આપો ત્યારે માતાજી કહે છે સારું ભાઈ અહીં મંદિરના ઓટલા પાસે એક આંબો છે તેની એક કેરી તોડી લે તારાથી જો ન પહોંચાય તો ગણપતિજીની દૂટીમાં પગ ભરાવીને કેરી તોડી લેજે આમ કહીને માતાજી તો અદૃશ્ય થઈ ગયા ઓટલા ઉપર જ ગણપતિજીની મૂર્તિ હતી રામપાલ તો ગણપતિજીની દૂટીમાં પગ ભરાવીને એક કેરી તોડી પણ એને લોભ જાગ્યો એટલે એણે ફરી બીજી વાર ગણપતિની દૂટીમાં પગ ભરાવી બીજી બે કેરી તોડી નાખી આથી ગણપતિજી ઘણા ગુસ્સે થયા તેમણે રામપાલને શ્રાપ આપ્યો કે હે રામપાલ તને માતાજી એ એક જ કેરી તોડવાનું કહ્યું હતું પણ તે લોભવશ બે કેરી વધારે તોડી માતાજીની કૃપાથી તને સંતાન તો થશે પરંતુ સોળમી વર્ષે તે મૃત્યુ પામશે પછી તરત જ રામપાલના હાથમાંથી બે કેરીઓ અદ્રશ્ય થઈ ગઈ અને એક જ કેરી બાકી રહી રામપાલને પોતાના કાર્ય બદલ ખૂબ જ પસ્તાવો થયો પણ હવે થાય શું તે તો એક કેરી લઈને ઘેરે આવ્યા અને પોતાની પત્ની બ્રામણીને ખવડાવી થોડા જ વખતમાં માં એની પત્ની સગર્ભા થઈ સમય જતા તેણે એક સુંદર બાળકને જન્મ આપ્યો બ્રાહ્મણ બ્રાહ્મણી તો બાળકને જોઈને ખૂબ જ રાજી રાજી થઈ ગયા પણ બ્રાહ્મણને ગણપતિજીનો સાપ યાદ આવે એટલે મનમાં સહેજ ગભરાટ થઈ જવા લાગી પણ તેણે આ વાત બ્રાહ્મણીને ન કરી આ બાળકનું નામ શંકર પાડ્યું શંકર દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો આ બાળકનું નામ શંકર પાડ્યું શંકર તો દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો દસ વર્ષનો થયો એટલે તેને જનોય આપવામાં આવ્યો અને પછી મામા સાથે તેને કાશી ભણવા માટે મોકલવામાં આવ્યો મામા ભાણેશ બંને કાશીએ ભણવા જતા હતા ત્યાં રસ્તામાં એક ગામ આવ્યું આ ગામ ગામને પાદર એક કૂવો હતો મામા ભાણેજ તરસ્યા થયા હતા તેથી બંને જણા કૂવા પાસે પાણી પીવા ગયા કૂવા પાસે ત્રણ ચાર છોકરીઓ પાણી ભરતી હતી અને ઝઘડતી પણ હતી એમાં એક છોકરીએ રંભા નામની છોકરીને કહ્યું કે લગ્ન પછી તો તારે રંડાપો આવશે ત્યારે રંભા બોલી તમે મને ભલે રંડાપો આવે એવું કહો છો મને ક્યારેય રંડાપો નહીં આવે કારણ કે મારી બા મંગળા ગૌરીનું વ્રત કરે છે તેથી અમારા કુળમાં કોઈ વિધવા થવાનું નથી મામા ભાણેજ આ વાત સાંભળતા હતા મામાને ગણપતિજીએ આપેલા સ્ટાફની ખબર હતી તેથી તેમણે વિચાર્યું કે જો આ રંભા નામની છોકરી સાથે પોતાના ભાણેજના લગ્ન થાય તો શંકર કદી મરે નહીં આમ વિચારીને શંકર ના મામા રંભા પાસે ગયા અને કહ્યું બેટી તું અમને તારા ઘેરે લઈ જા તારા પિતાનું મારે કામ છે રંભા મામા ભાણેજ ને પોતાને ઘેર લઈ ગઈ રંભાના પિતાએ તે બંને વ્યક્તિને અજાણ્યા હોવા છતાં તેમની આગતા સાતા કરી પછી અહીં પધારવાનું કારણ પૂછ્યું ત્યારે મામાએ કહ્યું વડીલ અમને તમારી દીકરી રંભા ખૂબ જ ગમી ગઈ છે તમે મારા આ ભાણે શંકર સાથે તમારી દીકરી ਰંબાના લગ્ન કરો તો ઘણું સારું મારા શંકરને પણ તમારી દીકરી ગમે છે ਰંબાના પિતાએ તેમને તેમના خاندان કુટુંબીસે પૂછ્યું પછી સર્વ હકીકત જાણીને તેમણે લગ્નની હા પાડી દીધી શંકર અને રંભાના લગ્ન થયા શંકરના મામાએ રંબાની બાને પૂછ્યું તમે મંગળા ગૌરીનો વ્રત કર્યું છે તો તે વ્રતની વિધિ શું છે તે કહોને ત્યારે રંબાની બા બોલ્યા આ વ્રત શ્રાવણ માસના બધા મંગળવારે કરવામાં આવે છે દર મંગળવારે સવારે સ્નાન કરીને પાટલા ઉપર મંગળા ગૌરી દેવી પાર્વતીની સ્થાપના કરાઈ છે ઘઉંના લોટનું કોળિયું બનાવીને તેમાં સૂતરના તારની દિબેટ મૂકીને પછી ઘી પૂરીને દીવો કરવો પછી બિલ્વપત્ર પુષ્પ ધરોના પાંદડા ધતુરાના પાન અઘેડાના પાન આ બધું સોળ સોળ લઈને માતાજીની પૂજન કરાય છે અને એકટાણું ભોજન કરવાનું હોય છે જાગરણ કરીને બુધવારે પ્રાતઃ કાળે વિસર્જન કરવું પાંચ વર્ષ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવાનું હોય છે આમ વ્રતની વાત કરીને પછી બધા સૂઈ ગયા સવાર થતા મામા ભાણેજ કાશીએ જવા નીકળ્યા સાસુ સસરાની રજા લીધી શંકરે તેની પત્નીને પાછા ફરતા ઘરે લઈ જવાનું જણાવ્યું પછી બંને જણા કાશીએ ગયા શંકરે થોડા વર્ષમાં પોતાનું ભણવાનું પૂરું કર્યું પછી તે વળતા પોતાના સાસરે આવ્યો સાસુ સસરાએ તેમની આગતા શાખતા કરી શંકરે પોતાની પત્નીને લઈ જવા જણાવ્યું ત્યારે શંકરે સસરાના ઘેરે જ રાતવાસો કર્યો શંકર અને રંભા એક ઓરડામાં સૂતા હતા અડધી રાત્રે રંભાને સ્વપ્નમાં આવ્યું કે મંગળા ગૌરીએ કહ્યું બેટા રંભા જલ્દી ઊઠ તારા પતિને નાક કરડવા માટે આવ્યો છે અને જટ દૂધ આપી દે તેથી તે દૂધ પીને ચાલ્યો જશે રંભા તો ફટાક દઈને ઊભી થઈ પછી રસોડામાં જઈને વાટકો ભરીને દૂધ લઈ આવી પછી તેણે તે વાટકો પોતાના પતિના પગ આગળ મૂકી દીધો ઓરડા બહાર જઈને ઊભી રહી તેણે દરવાજાની તિરાડમાંથી જોયું તો એક કાળો ભમર જેવો નાગ ઓરડામાં આવ્યો અને શંકરના પગ આગળ દૂધ ભરેલો વાટકો જોઈને તેમાંથી દૂધ પીને ચાલ્યો ગયો શંકર બચી ગયો સવાર થતા રંભાએ આ વાત પોતાની માતાને કહી માતાએ કહ્યું બેટી આ બધું મંગળા ગૌરીના વ્રતનો પ્રભાવ છે હવેથી તું પણ આ વ્રત કરજે જેથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય રંભાએ પણ મનો મન વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો તેણે મંગળા ગૌરી માને પોતાના પતિને બચાવવા બદલ પ્રાર્થના કરી બીજે દિવસે શંકર અને રંભાએ પોતાના ઘેરે જવા માટે માતા પિતાની રજા લીધી માતા પિતાએ ઘણો કરિયાવર આપીને દીકરી અને જમાઈને વળાવ્યા શંકર રંભા પોતાને ઘેર આવ્યા ઘેરે આવીને રમભાઈએ પોતાના સાસુ સસરાને નાગની વાત કરી પોતાના દીકરાની મોતમાંથી ઘાત ગઈ તે જાણીને તેના માતા પિતા ખૂબ જ પ્રસન્ન થયા અને આ બધું મંગળા ગૌરીના વ્રતના પ્રભાવે બન્યું છે તે જાણીને શંકરની માતાએ પણ મંગળા ગૌરીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો આમ મંગળા ગૌરીના વ્રતના પ્રભાવે શંકર મોધના મુખમાંથી બચી ગયો અને તેનું આયુષ્ય વધી ગયું હે મહા મંગળા ગૌરી આપ જેવા રમભાને ફળ્યા તેવા આવ્રત કરનાર કથા કહેનાર કથા સાંભળનાર સૌને ફળજો બોલો મહા મંગળા ગૌરી દેવી પાર્વતીની જય